શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે નવરાત્રિનો આઠમો દિવસ માં મહાગૌરીની વ્રત કથા, પૂજા અને મહિમા સાંભળીશું. નવરાત્રિનો આઠમો દિવસ દેવી મહાગૌરીને સમર્પિત છે અને તેમની આરાધના કરવામાં આવે છે. દેવી શ્વેત વર્ણવાળા છે અને તેમનું વાહન વૃષભ છે. ચાર હાથોવાળા દેવી પોતાના જમણા હાથમાંથી એક હાથમાં ત્રિશૂળ ધારણ કરે છે અને બીજો હાથ અભય મુદ્રામાં છે. તેમના ડાબા હાથમાંથી એક હાથમાં ડમરું અને બીજો હાથ વરદ મુદ્રામાં છે. તેઓ શ્વેત વસ્ત્ર ધારણ કરે છે એટલા માટે તેમને શ્વેતાંબરધરા પણ કહેવામાં આવે છે. તેમની પૂજા કરવાથી ગ્રહ દોષ દૂર થાય છે. જો વિધિપૂર્વક અને ભક્તિભાવપૂર્વક માતાનું સ્મરણ કે પૂજન કરવામાં આવે તો વેપાર, દાંપત્ય જીવન, સુખ, સમૃદ્ધિ, ધન વગેરેમાં લાભ થાય છે. ભય, નિરાશા અને ચિંતા દૂર થાય છે. આ દિવસે માતાની પૂજા કરવાથી ત્વચા સંબંધી રોગો હોય તો એ પણ દૂર થાય છે. માતા મહાગૌરીની આરાધનાથી મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે અને સમસ્યાઓથી મુક્તિ મળે છે. મહાગૌરીને પ્રસન્ન કરવાથી ભક્તોને બધા સુખ આપમેળે જ પ્રાપ્ત થઈ જાય છે. કહેવાય છે કે ભગવાન શિવને પતિના રૂપમાં પ્રાપ્ત કરવા માટે માતાએ કઠોર તપસ્યા કરી હતી. આ દિવસે માતાની પૂજા કરવાથી મનપસંદ જીવનસાથી મળે છે. માતાની ઉપાસનાથી તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, સંયમમાં વધારો થાય છે અને જીવનમાં કઠિન સંઘર્ષોને પાર કરી શકાય છે. જે લોકોને સંગીત, ગીત, અભિનય, નૃત્ય વગેરે ક્ષેત્રમાં આગળ વધવું હોય તો આ દિવસે માતાની પૂજા કરવાથી વિશેષ સફળતા મળે છે. માતાની પૂજા કરતા પહેલાં ગંગાજળથી શુદ્ધિકરણ કરવું અને માતા મહાગૌરીની મૂર્તિ કે ફોટાને એક બાજોઠ ઉપર સ્થાપિત કરવા. ત્યારબાદ બાજોઠ ઉપર ચાંદી, તાંબા કે માટીના ઘડામાં જળ ભરીને તેની પર નારિયેળ રાખીને કળશની સ્થાપના કરવી. એ પછી શ્રી ગણેશ, વરુણ, નવગ્રહ, સોળ દેવી અને સાત સિંદૂરની બિંદી લગાવો. ત્યારબાદ વ્રત અને પૂજનનો સંકલ્પ કરવો અને વૈદિક મંત્રો દ્વારા માતા મહાગૌરી અને સ્થાપિત દેવતાઓનું પૂજન કરવું. તેમાં આહવાન, આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, સૌભાગ્ય સૂત્ર, ચંદન, રોલી, હળદર, સિંદૂર, દુર્વા, બીલીપત્ર, આભૂષણ, પુષ્પાહાર, સુગંધી દ્રવ્ય, ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળ, પાન, દક્ષિણા, આરતી, પ્રદક્ષિણા, મંત્ર અને પુષ્પાંજલિ અર્પણ કરવા જોઈએ.
આ દિવસે માતાને પૂજનમાં ચમેલી અને કેસરના ફૂલ અર્પણ કરવા જોઈએ. માતાના શ્વેત વર્ણને કારણે તેમની તુલના શંખ, ચંદ્રમા અને કંદરના શ્વેત પુષ્પ સાથે કરવામાં આવી છે. આ દિવસે માતા દુર્ગાને નારિયેળનો ભોગ ધરાવવો જોઈએ અને નારિયેળનું દાન કરવું જોઈએ. પછી માતાની આરતી કરવી અને સ્તુતિ કરવી. યા દેવી સર્વભૂતેષુ મા મહાગૌરી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હવે સાંભળીશું કથા. કહેવાય છે કે ભગવાન શિવને દરેક રૂપમાં પ્રાપ્ત કરવા માટે માતાએ કઠોર તપસ્યા કરી હતી, જેનાથી તેમનું શરીર કાળું પડી ગયું હતું. તેમની કઠોર તપસ્યાથી મહાદેવ પ્રસન્ન થયા અને તેમની પ્રાર્થના સ્વીકારી. તેમના શરીરનો રંગ તપસ્યાથી કાળો પડી ગયો હતો, તેના કારણે મહાદેવે તેમને ગંગાજળનો અભિષેક કર્યો. તેઓ ફરીથી ગોરા રંગવાળા બની ગયા. તેને લીધે તેમનું નામ ગૌરી પડ્યું. માટે મહાગૌરીનું વ્રત જો અષ્ટમીમાં કરવામાં આવે તો મનપસંદ જીવનસાથી પ્રાપ્ત થાય છે. બીજી એક કથા પ્રમાણે માતા ઉમા જંગલમાં તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે વનમાં એક ભૂખ્યો સિંહ ફરી રહ્યો હતો. જ્યારે સિંહ દેવીને તપસ્યા કરતા જોયા તો તેની ભૂખ વધી ગઈ અને તેમને ખાવાની ઈચ્છાથી સિંહ માતાની તપસ્યા પૂર્ણ થવાની રાહ જોતો રહ્યો. જેમ સમય વીતતો ગયો તેમ સિંહ દુબળો પડતો ગયો. દેવી જ્યારે તપમાંથી ઊભા થયા ત્યારે સિંહની હાલત જોઈને તેમને દયા આવી અને માતાએ સિંહ ઉપર સવારી કરી લીધી. એક પ્રકારે તેને પણ દેવી સાથે તપસ્યા કરી હતી.
માટે માતાએ સિંહ પર સવારી કરી. માતાની સવારી સિંહ અને બળદ બંને છે.
શ્વેતે વૃષે સમારૂઢા શ્વેતાંબરધરા શુચિઃ, મહાગૌરી શુભમ દધાન મહાદેવ પ્રમોદિયા. બોલો શ્રી મહાગૌરી માતાની જય, જગત જનની મા અંબાની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.